નમસ્કાર શિક્ષક મિત્રો, ઓનલાઈન જિલ્લા ફેર માટે સૂત્રોના આધારે લેટેસ્ટ સૂચનાઓ આવી ગયેલ છે. તો તેની વાત કરીએ તો તેમાં એકતરફી બદલી કરાવવા ઈચ્છતા હોય તેઓએ સૂચવેલ વેબસાઇટ કે વેબ પોર્ટલ પર માગેલ વિગતો ભરી ઓનલાઈન અરજી સબમિટ કરવાની રહેશે. વિદ્યા સહાયક કે શિક્ષક જિલ્લા ફેરબદલી એકતરફી ઓનલાઈન બદલી કેમ્પ બે ભાગમાં કરવાનો રહેશે. જેમાં જિલ્લા ફેરબદલીથી ઓનલાઈન અરજી કરનાર શિક્ષકે પોતાની પસંદગીના કોઈ એક જિલ્લાની પસંદગી કરવાની રહેશે. જે તે જિલ્લામાં પોર્ટલમાં મળેલ તમામ અરજીઓની 50% અગ્રતા અને 50% સિનિયોરિટી મુજબ ઓનલાઈન યાદી જનરેટ કરવાની રહેશે. જે તે જિલ્લામાં આ યાદીમાં સમાયેલ શિક્ષકોએ તે જિલ્લાની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી પસંદગીની શાળાઓનો ક્રમ આપવાનો રહેશે. શાળા પસંદગી કરતી વખતે દંપતી અગ્રતાના કિસ્સાવાળા શિક્ષકોએ તેઓના પતિ અથવા પત્ની તે જિલ્લાના જે તાલુકામાં નોકરી કરતા હોય તે શાળાની પ્રથમ પસંદગી કરવાની રહેશે. જે તે તાલુકામાં જગ્યા ઉપલબ્ધ ન હોય તો અન્ય તાલુકાની જગ્યા પસંદ કરી શકશે. કોઈ શિક્ષકે પ્રથમ તબક્કામાં કોઈ એક જિલ્લો પસંદ કરેલ હોય અને અગ્રતા કે સિનિયોરિટીના આધારે તૈયાર થયેલ યાદી મુજબ તે શિક્ષકને તે જિલ્લો મળતો ન હોય તો તેવા શિક્ષક સામાન્ય તબક્કામાં તે જિલ્લા માટે પુનઃ અરજી કરી શકશે.
Thank you friends, like, share and subscribe.